નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લામાં અનેક મોટા ઉદ્યોગો આવેલા છે, જેમાં અવારનવાર ગંભીર અકસ્માતો થતા કામદારોએ પોતાના જીવ ગુમાવી રહ્યા હોવાના આક્ષેપો સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસના સમિતિએ તંત્ર આવા ઉદ્યોગો સામે કડક અને આકરા પગલાં ભરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ સોમવારના રોજ મોટી સંખ્યામાં એકત્ર થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં અનેક મોટા મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે. આ ઉદ્યોગો માટે અહીંના ખેડૂતોએ પોતાની મહામૂલી જમીનો આપ્યા બાદ આજે અહીંયા મોટા મોટા ઉદ્યોગો સ્થાપિત થયા છે, પરંતુ તે સમયે જમીન આપનાર ખેડૂતોને નોકરી આપવાની જોગવાઈ પણ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાંય જમીન ગુમાવનારા લેન્ડ લૂઝરોને નોકરી પણ આપવામાં આવી નહીં આવતી હોવાના આક્ષેપ કર્યા હતા. વધુમાં કંપનીઓના સંચાલકોની બેદરકારીના કારણે ઉદ્યોગોમાં જે કંઈ આકસ્મિક ઘટના બને છે, ભરૂચ જિલ્લામાં વારંવાર આવી ઘટનાઓ બનતી હોવા છતાં પણ સરકારે આકરા અને શિક્ષાત્મક પગલાં લીધા હોય તેવું જાણવામાં આવ્યું નથી. તાજેતરમાં ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ દહેજ જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં ગેસ લીકેજના બનાવથી 4 લોકોએ જીવ ગુમાવ્યા હતા અને અન્યને ઈજાઓ થઈ હતી. આવી ઘટના ના બને અને તેને રોકવાની જવાબદારી છે તે વહીવટીતંત્ર તેમની કામગીરીમાં સદંતર નિષ્ફળ ગયું છે. વહીવટીતંત્ર કંપનીને ક્લોઝર નોટિસ આપવાના બદલે વહીવટી અધિકારીઓ જે યુનિટમાં ગેસ લીકેજ થયું છે તેને જ ક્લોઝર નોટિસ આપી છે. આવી ગંભીર ભૂલને ડીસના અધિકારીઓ ખૂબ જ હળવાશથી લઈ રહ્યા છે. આ બનાવમાં કંપનીના સંચાલકોની ગંભીર બેદરકારીને લીધે સર્જાયો હતો અકસ્માત. આ ગેસ ગળતરમાં સદનસીબે અંભેટા ગામ બચી ગયું, નહીતર મોટી જાનહાનિ થવાની શક્યતાઓ હતી. આ તમામ બાબતો પર વહીવટીતંત્ર અને સરકાર દ્વારા આકરા અને કડક પગલાં નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ તાળાબંધીના જલદ કાર્યક્રમો પણ આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભરૂચ જિલ્લામાં આવેલા ઉદ્યોગોમાં વારંવાર કામદારોના જીવ ગુમાવવાની ઘટના બનતી હોય તે બાબતે તંત્રને સજાગ કરવા માટે આકરા વહીવટી પગલાં ઉઠાવે તે બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો આજે મળીને એમને રજૂઆત કરીએ છીએ. આજે જિલ્લામાં ઉદ્યોગો આવે બહુ આનંદની વાત છે, જિલ્લાનો વિકાસ થાય આનંદની વાત છે. આજે લેન્ડ લૂઝર, હું પોતે પણ જમીન ગુમાવનાર લેન્ડ લૂઝર છું, મારી જેવા હજારો લેન્ડ લૂઝર છે આ ભરૂચ જિલ્લામાં. ત્યારે એ જમીનો એટલા માટે આપેલી કે આ જિલ્લાનો વિકાસ થાય, લેન્ડ લૂઝરોના પરિવારોને રોજગારી મળે. આજે કબર ખોદવા કે ચિતા જલાવવા માટે આ જમીનો કે લેન્ડ લૂઝરોએ જમીનો ગુમાવી નથી, તો આ ઉદ્યોગોને બેફામ બની ગયેલા છે. આજે જીએફએલ ગુજરાત ફ્લોરો કંપનીમાં 4 કામદારોએ જીવ ગુમાવ્યા. અગાઉ એક જાણ કરી હતી કે આવું બનશે, છતાં પણ એની લાપરવાહી રાખવામાં આવી. છતાં ફક્ત ખાલી રાજી રાખીને ફોટો સેશન કરીને ચાલી ચાલી રાખની વાતો કરે. માનવના જીવની કિંમત 40 લાખ રૂપિયા છે. એના પરિવારે કોઈનો બાપ ગુમાવ્યો છે, કોઈનો દીકરો ગુમાવ્યો છે, કોઈની હસબન્ડ ગુમાવ્યો છે.
ત્યારે આ પરિસ્થિતિમાં આજે ડિસ્ટ્રિક્ટ ઓફિસથી ફેક્ટરી ઇન્સ્પેક્ટર 2021માં જાય છે, 2022માં જાય છે, એની બુકમાં એ ગેટ પાસ પર એન્ટ્રી નથી એની. અમે ઘણી કંપનીમાં તપાસ કરી છે, એની બુકમાં લખાણ પણ નથી. એટલે ગમે ત્યારે તારીખ માગી જાય ને ગમે ત્યારે ઉદ્યોગોને ખુશ થઈ જાય, ખિસ્સું ભરી જાય એટલે ખુશ થઈ જાય. એ ડીશની ઓફિસને પણ જો વહીવટી તંત્ર કમ્પ્લીટ નહીં કરે કાર્યવાહી આગામી દિવસોમાં, તો ડીશની ઓફિસે પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ આગામી કાર્યક્રમમાં તાળું મારશે. ત્યારે આ બેફામ બનેલા ઉદ્યોગોને અને જિલ્લાનો વિકાસ તમે આવકારીએ છીએ, પણ આ બધા પર નિયંત્રણ ખૂબ જરૂરી છે. ત્યારે ગુજરાત ફોરોમાં જે બનાવ બનેલો છે એને એક જ પ્લાનને આટલો બધો બનાવ, માનવના જીવ હણાયા છે. અગાઉ પણ કેટલા લોકોના જીવ ગયેલા છે એને દફનાવી દેવામાં આવેલું છે, બહાર લાવવામાં નથી આવ્યું. એન કે બેન કે પ્રકારે બધાના ખિસ્સા ભરી નેતાઓથી લઈને તમામ લોકોના બહાર લાવવામાં નથી આવ્યું. ત્યારે આ એક જ પ્લાનને ક્લોઝર નોટિસ આપી છે. આટલો બધો માનવીનો વધનો ગુનો લાગવો જોઈએ, આટલી બેદરકારીનો ગુનો લાગવો જોઈએ, આખી તમામ કંપનીને ક્લોઝર નોટિસ આપવી જોઈએ. ત્યારે એક પ્લાનને નોટિસ આપીને ખાલી તંત્રને લોકોને ખુશ કરી દેવાની જે નીતિ છે એને કોંગ્રેસ સખત શબ્દો વખોડે છે અને આખી કંપનીને ક્લોઝર નોટિસ આવે એ અમે માગણી સાથે આજે કલેક્ટરશ્રીને રજૂઆત.